નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે પાવી જેતપુર તાલુકાના કિકાવાડા ગામની અંદર આ એક ઘટના બની છે તેના વિશે, જેમાં બહેને પ્રેમ લગ્ન કરતા ભાઈએ બહેનને ગોળીના ભડાકે આપી દીધી છે. મિત્રો, બહેન કે જેને બાજુના જ ગામના યુવક સાથે પ્રેમ સંબંધ બંધાતા તેણે યુવકની સાથે ભાગી અને કોર્ટ મેરેજ કરી લીધા હતા અને કોર્ટ મેરેજ કર્યા બાદ થોડો સમય પતિ પાસે રહી હતી, ત્યારબાદ પોતાના પિતા પાસે રહેવા આવી ગઈ હતી અને પોતાના પ્રેમને પામવા માટે પાછી પોતાના પતિના ઘરે જતી રહી હતી. આવી રીતે આ વાત કે જે પોતાની બહેન પતિને ત્યાં રહેવા ગઈ હતી અને પ્રેમ લગ્ન કરતા જ એ ભાઈ સુનિલભાઈ રાઠવા કે જે આ આરોપીની બહેન સાથે લગ્ન કર્યા હતા એ વાત ન ગમતા તેમણે સાળો કે પોતાના પિતાની બંદૂક લઈ અને બાજુના જ ગામમાં આવેલા સુનિલભાઈના ઘર પાસે પહોંચ્યો હતો અને ત્યાં દેકારો કરી મૂક્યો હતો, જેનાથી સુનિલભાઈ કે જે આરોપીના બનેવી થઈ છે તે બહાર આવતા અને શાળાના હાથમાં બંદૂક જોતા તે ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ભાગતા જ શાળાએ પાછળથી પીઠ ઉપર પોતાના બનેવીની પર ગોળી ચલાવી હતી અને ત્યારબાદ આવી રીતે એને કરવામાં આવી હતી. આ વાત બહેન દ્વારા જ્યારે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી ત્યારે પોલીસે શાળાની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે. જાણવા મળતી માહિતી મુજબ આ બહેન કે જે બે મહિનાની ગર્ભવતી હતી, આ ગર્ભવતી બહેન પર પણ આવી રીતે કાર્ય કરતા શાળાને ધરપકડ કરી લેવામાં આવી છે અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, આ પાવી જેતપુર તાલુકાના કિકાવાડા ગામની બનેલી ઘટના છે, જેમાં બહેન પ્રેમ લગ્ન કરતા ભાઈને ગમ્યું ન હતું. ભાઈ અકળામણ અનુભવી રહ્યો હતો, તેણે પોતાના બનાવી પર જ આ રીતનું કાર્ય કરી લીધું હતું. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો છે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. સાથે પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો સુધી મોકલી આપો.